તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર rockstar Rahul Barot અને અમારે જે કાલનું કામ બાકી હતું જે કનેક્શનનું, એટલે કે મને મેં દિનેશ કાકાનો ફોન કર્યો હતો. દિનેશ કાકા આપણા જે ડુઆ ગામના ગ્રામ પંચાયતના જે ડેપ્યુટી સાહેબ છે, એમને કોલ કરેલો. મને કે કશો વાંધો નહીં, તમે ખાલી તૈયાર કરો, જે કમ્પ્લીટ કરવાનું હોય એ ખાડા બાડા ખોદીને તૈયાર રાખો, એટલે હું માલ સામાન લઈને આવતો રહું. એટલે મોન આંબા કાકા બંને બે જણા ખાડો ખોદવા જતા રહ્યા. ત્યાં કીધું પાઇપલાઇનનું સેટિંગ કમ્પ્લીટ થઈ જાય એવું અમે કીધું કરી નાખીએ. તો દિનેશ કાકા તમે કે તૈયાર રાખો, હું આવતો રહું માલ સામાન લઈને. પછી આંબા કાકા ખેતરેથી હથોડો અને જે લાબાની વસ્તુ જે ખોદવાની પાવડા ને બાવડા બધું લઈને આવતા રહ્યા અને અમે કમ્પ્લીટ ખોદી એક સાઈડથી તો કમ્પ્લીટ કર્યું. હવે કીધું લાવો આપણે અંદર જઈ અને બીજી બીજી સાઈડ પણ તૈયાર કરી દઈએ, એટલે શું માલ આવતો રહે. અને બીજી સાઈડ અમે જો આંબાલાલ ને હીરાભાઈ બધા અમે બધા મળી અને આટલું કામ પૂરું કર્યું અમારા ગામમાં. અને એ એવું વિચારતા એટલે કે દિનેશભાઈનો કોલ આવ્યો કે માલ આવી ગયો છે અને બકાભાઈ સાથે હું મોકલાવું છું. મેં કીધું બકાભાઈ સાથે નહીં, તમે ખુદ રૂબરૂ આપવા આવો. એટલે રૂબરૂ આપવા આવી ગયા અને માલ પણ આવી ગયો છે. તમે જોઈ રહ્યા મિત્રો, અને કમ્પ્લેટ ખોદી, કમ્પ્લેટ સેટિંગ ફિટ બીટ કરી કમ્પ્લેટ. તમે જોઈ રહ્યા ને મિત્રો, કમ્પ્લેટ કરી જેવું અમારું સપનું હતું એમાં સપનું પૂરું કર્યું. ખૂબ ખૂબ આભાર ગ્રામ પંચાયતનો. દેખો પાણી આવી ગયું છે, તમે પાણી જોઈ રહ્યા છો. દિનેશભાઈ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સાહેબ, તમારો ધન્યવાદ, thank you, દિલથી આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને જો પાણી આવી ગયું છે મિત્રો, જેટલો બને એટલો વિડીયો શેર કરજો, લાઇક કમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરો તો કશો વાંધો નહીં ચાલે, પણ વિડીયો શેર કરજો, કેમ કે બીજા પબ્લિક જોવે અને આ આપણને આવું શીખે ને આવું આપણા ગામમાં અને કામ અધૂરું હોય એ પૂરું કરાવે. જય હિન્દ, જય વંદે માતરમ, જય.